હા.
આજ રોજે સરોધી ગામમાં વૃક્ષારોપણનું જે આયોજન કરવામાં આવ્યું, તેમાં ઉપસ્થિત એવા રવિન્દ્રભાઈ, જે ડુંગરીના સરપંચ છે, તેના હાથે અમે વૃક્ષારોપણ કર્યું છે અને અમે એને રિક્વેસ્ટ કરી છે કે આ તળાવના બ્યુટિફિકેશન માટે કનુભાઈને વાત કરે અને અમારા ગામના વિકાસમાં સહભાગી થાય એવી અમે વિનંતી કરીએ છીએ.
થઈ ગઈ, ઘણા માણસ એમ. મ્યુટ કરીને મોકલજો બંટા, વિડીયો મ્યુટ કરીને મોકલજો.
હા.